વડોદરાના રાજમાર્ગ ઉપર આનબાન શાન સાથે મનમોહન સોસાયટીના તેમજ વડોદરાના રાજાની આગમન યાત્રા નીકળી. મહારાષ્ટ્ર બાદ જો સૌથી વધુ ગણેશ ઉત્સવ ઉજવવામાં આવતો હોય તો નિસંકોચ વડોદરાનું નામ મોખરે આવે છે. 10,000થી પણ વધુ ગણેશ મંડળો વડોદરામાં, ત્યારે વિવિધ ગણપતિ બાપાના વિવિધ ડેકોરેશન વડોદરાવાસીઓને 7 સપ્ટેમ્બરથી નિહાળી શકશે. તે અગાઉ વડોદરાના જાણીતા અને માનીતા એવા મનમોહન સોસાયટીના વડોદરાના રાજા ગણપતિ બાપા આગમન યાત્રા નીકળી, જેમાં મોટી સંખ્યામાં સોસાયટીના રહેવાસીઓને ભાવિક ભક્તો જોડાયા. ત્યારે આ આગમન યાત્રા દરમિયાન લોકોને પ્રસાદ રૂપે મોદક પણ આપવામાં આવ્યા. ડીજેના તાલ ઉપર મોટી સંખ્યામાં ભાવિક ભક્તો તેમજ સોસાયટીના રહેવાસીઓ મન મૂકીને ઝૂમી ઉઠ્યા.
સૌપ્રથમ તો વડોદરા વાસીઓને, માંજલપુરને તમામ વાસીઓને જય ગણેશ. આ વડોદરા વાસીઓને આમંત્રણ આપવામાં આવે છે. વડોદરાના મહારાજાનું આગમન થાય છે, દર વર્ષે નવું નવું થાય છે, એ લોકોને આતુરતા હોય છે. આપ જોઈ શકો છો કે આ વરસાદ પડ્યો છે છતાં પબ્લિક દર્શન માટે અને હજારો સંખ્યામાં પબ્લિક જે આવી છે એ બદલ તમામનો આભાર માનીએ છીએ. અને આના કરતા તુલસીધામ પાસે વડોદરા મહારાજા આજે પ્રગટ કરવા જઈ રહ્યા છે એ આપ તમામ જોઈ શકશો અને અલગ રીતે જોવા મળશે. એનો લાભ લેવાનું ભૂલતા નહીં. ગણપતિ દાદા આજે ખૂબ તકલીફ પડી છે તો તમામને બધાને સહન શક્તિ આપે દાદા, આ નુકસાનથી બધાને બચાવે. અને અત્યારે 151 કિલો અગ્રવાલ વિદ્યાલય તરફથી, ટોલી તરફથી 151 કિલો મોદકનો પ્રસાદનો છે તે તમામ લોકો લઈને દર્શન લઈને પ્રસાદ લઈને જાય.